આ માણસ ખરો ને ચિંતા કરી કરીને મરી જશે. બોલો, હવારોનો આવ્યો છે પણ હજી ઓબોની વારીમાં ઓને ઓટો નહીં માર્યો. આ અહીં પરી રહ્યા છે. લ્યો, આ જ્યાંનો દોરો જો ને તાનો આ માણસનું મગજ જ કોમ નહીં હાલતું. આ દોરામાં દોરામાં ફરી ના જાય. એમાં
હા,
ઉઠ કે ઉઠ, આખો દાડો પરી રહીશ.
શું કહું છે
હું વિચાર કર કર કરીશ એમ કેવું છું.
શોમા કાકા, તમે મારા હંગાત માથાકૂટ કરશો ને અત્યારે હું ખરો ને મારા વિચારોમાં ફરું છું.
શાના વિચારોમાં?
આ દોરો લઈ ગયો છે તો શિયો લઈ ગયો છે, મને એ ખબર નહીં પડતી.
હા,
આવો તો માસ્ટર માઇન્ડ બીજો શિયો નીકળ્યો ગામમાં, શિયો પેદા થયો કે ખેમાને ખબર ના પડીને દોરો ઉઠાઈને લઈ ગયો.
ચોર તો આપણા ગામના છે પણ શો માણસ છે?
શોમા કાકા, મેં કોઈ ઘણી ઘંટીઓના આટા ખાધા છે, મુએ કોઈ જેવો તેવો માણસ કાચો પાકો નહીં. શોમા કાકા, છોડવાનો તો નહીં જ.
સરપંચ સાથે ગોઠતો નહીં નો ભણ્યો જ લઈ ગયો છે.
શોમા કાકા, ચોર તો બે જણા હાથમાં આવી ગયેલા છે પણ મોનતા નહીં. બાબુડો વળી કે પોલીસ કેસ લખાઈ આવો, પોલીસ કેસ કરી આવ્યો છે, હજી સુધી કોઈનું ઠેકાણું પડતું નહીં.
પણ ખેમા વેલા નહીં આવે ને દોરો તો મોરે આઈ તો જહ. મી મારા પુંજોબા ખરા ને એવાનું નારિયેળ મોની છે પાછું.
ના ના શોમા કાકા,
હો ઓવ, પુંજાબા નારિયેળ મોની છે.
હે હું પુંજાભાઈ કોઈ દાડો વાળની વેઠી નહીં પહેરી અને તમારો મારો હોનાનો દોરો એ ક્યાંથી લાવી આલતા છે?
ત્યાં પરચો હાલશે ને.
ઈયોના જીવનમાં કોઈ દાડ ભાળ્યું તું હોનું કેવું હતું એ?
અલ્યા બળદ્યા ત્યાં પરચો આલે એટલે પેલા હાલવા હોમાં આવશે કગરતા. તમ ખબર નહીં પડતી.
શોમા કાકા, હું આ બધું માનતો જ નહીં પેલા તો.
હા,
તાણે એ દાડો તમે કહેતા હતા કે મારા પુંજોબા હોય વાડીમાં ઓબો ઓબો બેઠા છે, તો તાણે પેલો મારો દોરો લઈ ગયો, તાણે છોકર ઊંઘી ગયા હતા. હા, પણ તો તાણે ના લે.
પણ પુંજોબા ખરા ને દારા દીવા થોડા વાર રાખ, એ તો રાતી વાર રાખ, એ તો આપણો વાર રાખવાની હોય કે દારા તારા દારા દોરો જો કે નહીં ખરા બપોરે.
શોમા કાકા, બધી માથાકૂટો કરશો ને જે મારું મગજ કોમ હાલતું નહીં અત્યારે, નકર બે હાલી દો હમણાં.
આ મગજ કોમ નહીં હાલતું ને ફરી ના જાય. એના કરશી હું તો કેવું કે દોરા હંગાત આપણે શોય જવું નહીં. એ ના હોય તો
શોમા કાકા, એ તો જેનું જીવ હોય ને એને ખબર પડે, જેને ઘા વાગ્યા હોય ને એને ખબર પડે.
અલ્યા પણ મારો દોરો આલું છું, તારો દોરો આવે ને,
આ દોરો મારે નહીં લેવો, મેં નાના પાડી મારે આ દોરો જોતો નહીં.
તારો આવે એટલે મને પાછો હાલ પે.
આ ખેમા મૂર્તનની મિલકત હોય ને શોમા કાકા, એક રૂપિયો હોય તો કોઈના પાસેથી લીધા વગર છોડતો નહીં, અને 1 કરોડ રૂપિયા હોય ને પર ભાડા તો કોઈના લેતો નહીં.
અલ્યા પેલો તો 1.5 તોલાનો હતો પણ આ તો 2.5 તોલાનો છે.
શોમા કાકા, 2.5 તોલાનો તમને મુબારક. મારો દોરો 1.5 તોલાનો હતો ને મારે 1.5 તોલાનો જ જોવે, અને જે લઈ ગયો છે ને એનું તો હું છોડવાનો નહીં.
અમુ આ માણસને મારે શી રીતના સમજાવો કે ખબર પડતી નહીં.
અરોમનું ખાવાનું છોડી દીધું છે શોમા કાકા, મેં મજૂરી કરીને લાવ્યો છું, મજૂરી કરીને.
અલ્યા ચિંતા કરે નહીં, હજુ તો જો આ ઉપર ખરા ને બરા દોરા જ લટી રહ્યા છે, ઘણો માલ છે હજી.
તે હું કરું?
અમુ હાલ વેરવી નહીં કેરીઓ, ભાવ થોડો નેચો થયો ને એટલે ના હોય ને તો હાક પડે ને પછી ચાલુ કરીએ તે સીધા માર્કેટમાં ફૂલ ભાવ સીધો 100 રૂપિયા કિલો.
વળી પાછું કોક ભેગું કરીને નવું લાવશું અને ચિયોક લઈને રફુ ચક્કર થઈ જાય તો શું કરવાનું? ચોમા કાકા ગમે તે થઈ જાય, આકાશ પાતાળ એક કરી નાખું, પણ આ દોરો લાયા વગર તો મેલવાનો નહીં જ હું.
એટલે હું બરવાને આલી દેવાનું
આ કાળિયા હોય તો એના ભોણિયા તો હું ખરો જીવતો પાડી દે, જીવતો.
પાક
જો મારા હાથમાં આવે તો એની હવા ઉડી જાય.
એમાં ગમે ત્યારે ચોર પકડા, તું ચિંતા કરે નહીં. પણ હાલ
એટલે હું શાંતો સુધી 10 વર્ષે પકડાય તો દર ભાત જોવાની મારે.
મગજ ઉપર લોડ નહીં લેવાનો, મગજ ખરું ને ફરી જાય. આખો દાડો વિચાર કર કર કરે ને એટલે તારા પાસે દવા લાવવી પડશે એમ કેવું.
મફતનો હતો, મફતનો હતો, મફતનો હતો, પરસેવો પાડી લાવ્યો છું.
મફતનો નહીં પણ મગજ ઉપર હુકા લોડ લી એમ કેવું છું હું.
કહું કરું, જતો કરું, જતો કરું હું?
જતો કરવાનું કીધો
ના, તમે હાલ દેજો, લેજો, કોકને હાલ દેજો, જતો કરી દેજો.
લે મારું આલુ
મારે તમારો દોરો નહીં જોતો શોમા કાકા.
મોન એકાય બાજુ તવું બંધાતો નહીં, મારે એવું કરવાનું કે
ગમે તે થઈ જાય પણ દોરો લીધા વગર તો હું મેલવાનો નહીં, નહીં, નહીં.
આ રે સો મોકાકો, આ સો મોકાકો કે લઈ જજો દોરો.
ભલા મર્ડર કરવું પડે ગામમાં તો મર્ડર કરી નાખ્યો, પણ દોરો લીધા વગર નહીં મેલું.
એમાં એવું પગલું ના ભરાય. અને હું તો એમ કેવું કે આપણે ખરું ને અમે પ્લાનથી બધું કોમ લેવું પડશે. એના ચોરી કરીને આપણા પાસે લઈ જાય ને આપણે કોઈ પ્લાનિંગથી કોક કરવું પડશે એમ કેવું.
એટલે હું કરું પાછો? હું ચોર બનીને પાછો એના ઘેર ચોરી કરવા દો?
ગમે તે કોક કરવું તો પડશે જ કે.
શરમ વગરના લુચ્ચા, લુચ્ચા છે લુચ્ચા.
હું
એના બાપા એ વાત આ, જેવો વડ એવો ઠેટો ને બાપ એવો બેટો, અને જેવો મોમો એવો ભણો.
હા, એ તો લુચ્ચા જ છે કે હું વળી કીધું. અને ગામમાં તો કેટલો સૌકાર થઈને ફરે છે.
શીખવાડી શીખવાડી મારા ઓરસા તો કે ચોરીઓ કરતા પેજા પડ્યા છે. આ વખત તો હાથમાં આવે ને શોમા કાકા, એ અડવા ના દો.
આ ગામવાળા ખરા ને આપણું કોઈ નહીં વાપરતા, એનું જ હવે મોન હશે.
ચિંતા કરશો નહીં શોમા કાકા, હો દાડા હાહુના ને એક જ દાડો વહુનો. મારો ઘાટ આપવા દો.
એ તો એક દાડો આવશે,
હો દાડા કાળિયાના અને એક જ દાડો ખેમા મૂર્છનનો.
એ દાડા હાટું વારી દેવાનું.
એવો ઘા મારવો છે ને તે બેઠો જ ના થઈ શકે.
બરાબર.
જો પણ આ બાબુરાને સમજાવવા જતા કે આપણું નામ ના આવે અને ખેમાઈવાને સમજાવી દીધો. આ તો બાબુરો ઉપરથી આપણું સમજાવો છે કે તમારે હું કા વાડીમાં જવું પડે?
એટલે નહીં વાડીમાં જા કે અમે કેરીઓ જ બે લીધી છે.
આ તો જાણે ચોરી કરવા ના જવાય એવો આરોપ નાખે છે બાબુરો તો.
આયા જોડી રહીને જોડે મામા આપણા બેની દવા ના કરતા હોય બાબુજી, એવું લાગે છે.
દવા નહીં, આ બાબુરે દાંત વાર્યો છે, બાબુરે જ મૂર બાર્યો છે તારા મામાનો. આ વાડી આલી ને એ મોટી ભૂલ કરી છે. આ વાડી ના લી હોત તો અરે દોરો શોથી લાવત, આ દોરો જ લાવત એને તારા મામાનું તારું નામ આવત નહીં.
કશું ના લાવત કે દોરો ખોવા ત્યાં આવ્યો દોરો હોય તાણો ખોવાય કે.
બનેલો છે આ બાબુરો ખરો ને, બનેલો છે હાલ ખરો ને, વાડી આલી છે ને એટલે હાલ તો એના વાળું જ બોલે છે, મને ખબર છે.
હાલ તો ખરા ને પૈસા અહીંથી લેવાના એટલે ઈવન બાજુ જ બોલું કે થોડા આપણા હાલવાના છે.
બીજું કોઈ નહીં, તારા મામાની આબરૂ કાઢવાનું કર્યું છે ગામમાં પણ, અને તારી એક મોટી ભૂલ છે ને એટલે હું ફસાઈ ગયો છું.
એટલે હાલી ભૂલ મારે એની ભૂલ
આ તું વાડીમાં જો ને મોટા મોટી ભૂલ છે.
બાકી વાડીમાં ના ગયો હોત ને, ઇન્નમ જો ચોરીનો નામ લીધું હોત ને તો સઠ્ઠીનું ધાવણ યાદ આવી જોત ખેમાઈવન.
આમાં હું કરે ઘેર પેલો માર મમ્મી લોહી પીતો હતો કે ભણા ચટણી બનાવે કેરીઓ આવજે ગમે ત્યાંથી.
આ તારી મમ્મીને જ બધા ખરા ને મૂળ બાળે છે, મૂળ બાળે છે.
આમાં ના જવું તોય દુઃખ ને જવું તોય દુઃખ, મારા તો શેબા જવું.
ભોણા મેલે મેલે તારા મામાની વાતો થાય છે, તારા મામાની કે ભણિયાનું વાયકણ કી ચોર બનાવી રાખ્યો છે.
સુમા કાકા પોલીસ ને કેસ કરો ને ઢીલો મેલ દીધો એવું લાગે છે.
હા
શિખર ખવડાવે છે કે હું કાઢ્યો કોઈ ખબર પડતી નહીં.
તે
એક દાડો ખાલી,
ગોમનો આરો સરપંચ છે ને એટલે એનું હોબરું આપણું ના હોબરું,
એક જ દાડો ખાલી ગામમાં પોલીસ આવી હતી, એના પછી મેં સમાચાર લીધા ગામમાં હજી પોલીસ ઓટો મારવા નહીં આવી. એનો મતલબ એવો કે મોનો કે ના મોનો ગમે તે પણ આ કાળીઓ ખરો ને પોચ પછી આડા કરતો જ હશે.
એનું ચાલે છે યાર. જો
પાવર આવી ગયો છે, પાવર. અને પાવર ગામમાં
કાળિયાનો અવાજ નહીં, અવાજ એનો જ છે.
સુમા કાકા એ રહ્યો નહીં? અલે એ લુખ્ખા,
ગામમાં બધા વાતો કરે છે કે ના ભણિયાને રાખ્યો છે ચોર બનાવી કે ચોરીનો માલ ખરો એનો મામો ખાય છે.
અલે લુખ્ખા કને પૂછીને નીકળ્યો છે? ઓય આયો છે આમ? આ તારા બાપને રસ્તા કાઢીને મેલ્યા છે ઓય કર્યો તે વાડીમાં થઈને નીકળ્યો થઈ. ના નહીં પાડી ચોરો કે તમાર મારી વાડી થઈને હોય નીકળવા નહીં. હા લુચ્ચો, શરમ વગરનો કૂતરો હોય ને એને બે ધોકા મેલે એટલે ઘર ભૂલી જાય અને એ રસ્તો ભૂલી જાય.
આ ખરો ને
અને તમે તો કૂતરા ખટીયા જેલા છો લ્યા.
શરમ નહીં આવતી લેવા થઈને કરતા
હા
એટલે તમારા વાડીમાં આયા, તમારા વાડીમાં આયા સોમલા.
એ ભિખારી તું તો બોલતો જ ના ચોર.
ઓય રસ્તો કાઢ્યા લેલો છે.
તારા બાપને રસ્તો હોય લચ્છા લેલો છે તે નીકળી છે.
એ કોઈ નહીં કાઢેલો છો, આખા ગામનો રસ્તો છે.
આખા ગામનો રસ્તો છે પણ તમારે બે જણા લુખ્ખો માટે તમારે બે ચોરો માટે નહીં. આ તો અત્યારે રસ્તો જોવા નીકળે અને મારા ઓછે પછી ટાઈમ જોઈને ચોરી કરી લેવાની.
આર્યો ખરો ને નકરું કર્યા વગર રદ ના ને.
એ ચોરનું નામ ના લેતો ખેમા.
ચોર કોણ છે? કોણ છે? આ તારો ભણ્યો છે ને એરો ચોર છે અને તમે બે જણા ભેગા થઈને મોનવા નહીં દેતા.
એ કરે લીધું.
હોર રાખો.
અત્યારે મારો ખેમો ખરો ને વગન દોરા ફરસ બૂચો.
ખેમા જે દાડા ચોર સાબિત થાય ને એ દાડા ગામ વચ્ચે પોસી આલ દેજે. બાકી જો ઇન્નમ નામ લીધું ને તો માથાના બાલે ઉતાર લે.
ચોર એક વખત નહીં, 17 વખત ચોર છો, 17 વખત. અને એક વખત પછી નહીં મારા હાથમાં તો એકલો તો આવી ગયો ને તો ઓના હું પેડા પાડી નાખ્યો.
અમન ખબર છે તમે ખરા ને કેસ દબાઈ દીધો છે, એમાં પોલીસ આવતી નહીં.
હા હા બધી મને બધા મેસેજ આવવા માંડ્યા છે ઉપરથી. પોલીસ ગામમાં કેમ નહીં આવતી?
પણ અમે નહીં ચોરવાના.
લુખા તું પૈસા ખવડાવશે, મને નહીં આવતી. અને તારો ભણ્યો તો 307 વખત પાકો ચોર છે. લાય કોરા કાગળ ઉપર ચાલુ. વાડીમાં આવી તું કોણ?
એ રોજ આવે તો કોઈ નહીં આવે બીજું.
અરે પણ સોમા કાકા
હા તો તારા સિવાય બીજો કોઈ ચોર નહીં. તમે તો જોનથી મારી નાખ્યો, જોનથી.
ઉપરથી મફત
હું મારો દોરો હજી તમારા પાસે ટાઈમ છે.
તમે હોમાં મળ્યા.
જો રોણેપથી પાછો આલી દો અને મેકી દો તો હું કોઈને નહીં કહું કે તમે ચોર હતા.
ના નહીં કીએ, નહીં કીએ કે ગોમો.
હા અને નહીં આલ્યો તો બાકી લેતાય મને આવડે છે.
હા
હા અને અહીંથી હાથ પરથી નીકળવાનું બંધ કરી દેજે, નકર ઠોકલા હોય પડ્યા રહે.
આ ખરા ને નેકરું તોય નખરો કરી નેકરે વાસ ખેમા.
બરોબર? આ તને કહી દીધું, વાડીમાં થઈને નીકળવાનું નહીં. હું બાઘા જેમ જોઈ રહ્યો છે લુંડા.
એ ખેમા લુંડો કરી કીધો.
તને શેમ કોને કીધું એટલે?
તમે બીજાને કીધું છે એને કીધું
વાર રાખજે, ગામમાં રહેવું કાઠું પડી એટલે કોઈ બીવાઈ નહીં ગયા.
ઓહો જો.
ચોરીઓ કરવાની, ગામના સરપંચ થઈ બહાર દમદાટી
અને આપણો
એટલે કને ચોરીઓ કરી?
હાલવાની, તો ગોમ મેલી દેવું પડશે એમ.
એવું કાવતરું કરે ને, એવી ઝાડ નાખે ને તો માય ભરાઈ રે, પગ પોણા ગમે તેમ કરે તોય નહીં નીકળી એક.
તું ના ભરાય
હા, જિંદગીથી હાથ કર્યું છે કે
હજી પાવર જોયો નહીં,
આજ સુધી ખેમા
નેકર નેકર, તને બીજા મળ્યા છે પણ આ ખેમા મૂર્તન જેવો મળ્યો નહીં આજ સુધી. એટલે જા હેડ, એડવાન્સ કર, રસ્તો માપવાનું કર, રસ્તો માપવાનું હેડ.
હજી અસલ રૂપ જોઈ નહીં ખેમાનું.
હજી ગોહ જતી નહીં હો.
ચમ ગોળ જતી નહીં એટલે
પાવર ઉતરતો નહીં ખેમા, ચોરી નહીં કરી તો આટલો બધો પાવર કરો છો, અને ચોરી કરી હોય તો હું કરવા લે સોમલા તમે?
ઉલાળી મેલ્યો, ઉલાળી મેલ્યો. મારો દોરો રોણેપ થી આલીને દેજો, આ તમને કહી દઉં.
હાચવીને ફરજો.
અને આજ પછી રસ્તામાં નેકરતા નહીં, આ તમને છેલ્લી વખત કહી દીધું. પહેલી વખત સમજો તોય અને છેલ્લી વખત સમજો તોય, પગ હારા સલામત જોતા હોય તો આ રસ્તે નેકરતા નહીં.
ના હોય તો
તારા પગની વાર રાખજે પાછો, વાડીમાં ને વાડીમાં રહેજે. બાકી જો એકલો સાહેબ ભેગો છે ને તો વાર રાખજે, ખાટલા પડે પડે રોટલો ખાતો હોય છે.
આવો તો ખરા. આ ત્યાં તૈયાર જ છું મોટા નાખાઓ.
હું તો ખાટલા પડ્યા પડ્યા રોટલો ખાયો, પણ તને તો એ દાડા હોદે સીધો મોહનો ભેગો કરવો પડશે, હોર રાખજે.
અને પોલીસની બીક બીજો નાલજે પાછો, મને નહીં હો.
હા, એ તો ખબર પડી ને, પૈસા ખવડાવવા માંડ્યા
તમે મરેલા
તો
છો એટલે.
ખબર
બસ તને ખબર પડી ગઈ હોય ને તો પાછો વળી જજે. બાકી દિલ્હી જો ને તો કોઈ ફેર નહીં પડે સરપંચ.
મારે દિલ્હી નહીં જવું, તને તો ઊંઝો પાડવો છે, ઊંઝો તું હોર રાખ.
વાહ વાહ, જો કે વાતો કરે જા, સપનો જોયા જા સપનો.
આ મારા સાથી દિલ્હી જતા છે.
આ તો જરા ખરા ને મારું ખોટું નામ ગામમાં વગોવાય છે એટલે, નકા વહેલા ખરા ને તને તો પોણી પાતો ખાઈ નાખ્યો હોય.
આમ વહીની પોલીસ નહીં ઓળખતી, દિલ્હી સાથી ઓળખતી છે.
ના ના, પોણા વાના માટે ખરું ને મોટું કાવતરું મારે કરવું પડશે, કોક ષડયંત્ર રચવું તો પડશે.
વાંકે જહ દિલ્હી.
આ ખોટી ચોરીનો આરોપ ખરો ને મને ખમાતો નહીં.
શોમા કાકા, આ કાળિયાન તો હું ધોળા દાડા ઉડાડી મેલું, ધોળા દાડા.
એવી ઉતાવળ નહીં કરવાની, તને ખબર હે ને? વી નહીં પડશે તારો પાસે જાવ.
શોમા કાકા, હું આગળનું વિચારું છું, એમાં જોઈ જોઈને ડગલો ભરું છું. બાકી અરે અરે ફૂંક મારો તો ઉડી જાય.
હા, આગળનું વિચારવાનું. આપણા છોકરાનું શું થાય?
શોમા કાકા, એક તો પાછી મથીન વાડીમાં માલ આપવાનો થયો છે અને આ બધું નાટક કરીએ, મથીન વળકો વળ્યો છે.
અને અમે એરા ખરા ને બરી જ હોય છે, બીજું કોઈ નહીં.
હા, એટલે તો હેરાન કરવા બેઠા છે, એ તો પટી ગયેલા છે પણ આપણને પતાવવા બેઠા છે.
ઓવા હા
શોમા કાકા, આ વાડીમાં થઈને નીકળવાનો નખરો ખરો ને, ના તો કાલથી પેલું કોટા નાખી દો એટલે નીકળી જ ના.
હા
અને ઓપડો મારી વાત, આજ મારું મગજ ઠેકોણા નહીં, બરોબર?
હા,
તડકાનો મને કંટાળો આવી ગયો છે, હું ભાત બાત લેવા નહીં જઉં.
ચમ
એક કામ કરો,
તે વાત તો હું લઈ આવશું, ના હોય તો તું આરામ કર.
હું નહીં પાછો ગામમાં જઉં તો મને છે આ કાર્યો રસ્તામાં ભેગો થઈ જાય ને તો હું ઉડાડી મેલું.
તું ઝઘડો કરી એટલે તું ખરો ને આખો દાડો ઝઘડા નહીં કરવાના આપડે.
આજ ભાત લેતા હો તમે, હાલો હું એક બેઠે બેઠે ખાઈ લ્યો તો ખાઈ નાખજો પાછા.
હું પાટ લઈને આવું, તું શાંતિથી આરામ કર. હા ખાઈ,
અને કોઈ રસ્તામાં દબાવો તો દબાવવાનું નહીં, કોઈ રોટલા આલી ચલાવતું નહીં હોય કરી આપણો.
આપણે આપણા ઘરના રોટલા ખાઈએ છીએ, દબાવા હે ના આપણો.
દમ દાટી હાલે તો કોઈની ખંભાની નહીં હોય. એના શેરથી તો એના માથે હવા શેર છું હું, ચિંતા ના કરતા.
સો હરી દિયો હું તો કોની ભલા બુઆ.
લ્યો લેતા જો પરતાજો, હું આડો પડું છું ઘણી વાર.
હા
ઊંઘાઈ ઉડાડી નાખી તો હોય મારી, મારા દોરો જો છે ને તારનું મારું મગજ કોમ હાલતું નહીં.
આ ડોશીને કીધું તું કે ઘેર આજે એરંડા સારી નાખીએ, આ કઢાવાના છે, પછી ઠેસર આવશે તો તાત્કાલિક શો સારીને મિલવાના. મારે એકલા સારવા પડશે, એને ભેંસો ના પૂછી રવી જોઉં. આ બીજું કોમ ને તો ચાલે. હા, શું કરો, આજ ના હોય તો સારી નાખવા પડશે બધા એરંડા, તાણે કઢાવવાની મજા આવશે. નકર ખરું ને એકલી ફોતરીમાં બધી માટી ઉડી ઉડીને જાય તો પછી ફોતરી કશાય કોમો ના આવે. એટલે એરંડા બધા સારી દેવા છે. હા, હમણાં આવશે ને એટલે પછી કે કેટલા એરંડા સારી નાખશે તમે એકલા, પણ તું રહી હોય તો બધા એરંડા સરાઈ ના જોય.
મને કોમ આલ્યું છે ને એમાંય કોઈ ખ્યાલ લાવતો નહીં. જીવણિયા,
સરપંચ સારું કર્યું તમે આયા. ના હોય તો ભણો બે જણા ખરા ને, આપણે સાઈનો પકડીએ મેં અને તમે એરંડા નાખો, ના હોય તો સારી નાખીએ.
એટલે જીવનલાલ કોઈ એંડા સાળવા નહીં આયા તડકાના.
અલ્યા ભણા આમ તો સરાઈ જાય તો મારા કઢાવા છે,
એ જીવણિયા, પેલું મહેમાન જેવું કરે, મરવા આવે પણ દરવા બે હારે એવું
કશો વાંધો નહીં, હેડો તો સારી નાખ્યો. બોલો
ભૂલી ગયો?
ના.
એટલે કોઈ એંડા ચારવાનું તને કોમ નહીં આલ્યું, કોઈ પૈસા ઇનામ નહીં આલ્યા.
આહો,
ઓહો, પૈસા લે એની વાત કરો.
તું એ પેલા કૂતરાના પૈસામાં હા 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 ડાકુ ફાડી કાઢ્યું.
અરે સરપંચ, હું ખરો ને ખરા તરકા હેઠળ આ ઘરનું કામ કરું છું અને ખરો ને દારા હવારોથી શેઠ હોદનાર સુધી ખરો ને તો વલ્લભ બેહી રહું છું.
એટલે ગપ્પા મારવા
અરે ગપ્પો મારવા નહીં, ચોર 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 પકડવા.
એટલે જીવન જોઈ છે કે પછી ખાલી વાતો જ કરી છે મોન.
અરે ભોણા, આ જીવન એક કામ આવે એટલે કોઈ જીવન નહીં કરાવ્યો નહીં. આ કામ તમે આલ્યું છે ને એ પૂરું પાડ્યા વગર નહીં મેલું.
શેને પૂરું કરે? પેલો મૂર્છન્યા વાળો ખરો ને, વલ્લન ગલ્લા બેહી બેહીને મારી નોમ વગોઈ નાખે છે, વગોઈ નાખે છે મૂર્ખા.
સરપંચ ચિંતા કરશો ને, શેઠ આવી ગયું છે.
અરે હું ચિંતા ના કરા, ખાવાનું નહીં ભાવતું અત્યારે.
અમે તમારે ખાવાનું એ ભાવશે અને ચોરે પકડી જાય પછી તમે કહો કે ના જીવન તે ખરું કર્યું હો.
એટલે જીવનલાલ ચોર પકડ્યો નહીં ને ત્યાં સુધી લોકોના હોભળામાં હોભળામાં ખરા ને કોણના પડદા તૂટી ગયા, લોક સેવી વાતો કરે છે.
અરે ભોણા કઉ છું શેઠ પહોંચ્યું છે, અમે ચોર પકડવાની તૈયારીમાં જ છું.
એટલે કેટલું બાકી રહ્યું જીવનલાલ?
અમે થોડું એક જ બાકી છે, ખાલી મને ખબર પડી જાય કે આર્યો પાક્કો ચોર છે તો તરત જ પકડી પાડું.
ના હોતા તો હજુ માપી લાવજો કે આટલા ફૂટ બાકી છે એવું.
એવું કોઈ ફૂટ ઉપર નહીં માપતો, વાત કરો છો તે.
તાણે પછી થોડું થોડું કરીને કેટલા દાડા થયા.
એટલે જીવન ગપ્પા તો નહીં મારતો ને.
અરે સરપંચ, મારા ડોશીની સોગંદ, તમારો ચોર પકડ્યા વગર નહીં મેલું એ.
પણ એની ડોશીની સોગન ખાય છે ને એટલે કામકાજ કાચું નહીં હોય.
અને તમને ખબર નહીં સરપંચ, ચોર આપણા ગામનો ખરો ને એવો ચોર છે ને એના મોઢા પર મોશ બેઠી હોય ને તો મોશ ના ઉડાડી શકાય એવો ચોર છે.
એટલે આપણે ઉડાડવા જવાનું છે.
એટલે એવો ચોર છે.
આમ દેખાયો નહીં ચોરી કરે એવો.
ના હોય તો જીવનલાલ થોડા દાડા મોશો ઉડાડો તમે, એટલે બોલશે તો ખરો કે.
અલ્યા ભોણા, કહેવાનો મતલબ તમે સમજતા નહીં.
એ જીવણિયા, વાતોમાં વરો નહીં કરવાનો, જો તને કહી દીધું.
અરે સરપંચ, વાતોમાં વારો કરતો છું, તમને વાત કરું છું, ચોર હાથમાં આવી જા.
જીવણિયા, આપણે કોઈ ટાઈમ ઉપર ચોર નહીં પકડવાનો, પણ જેમ બને એમ જલ્દી કર. મને ખરા ગામ વાળા વાતો કરી કરી ટૂંટી ખાઈ ગઈ છે લે.
અરે સરપંચ, ખાલી ચોર હાથમાં આવી જાય ને તાને જ ખબર છે, લેબડા બોધીને એવો મારવો છે, એવો મારવો છે ને.
એ તારા મારવાની જરૂર નહીં, તારા ખાલી ચોર પકડવાનું જ કામ કરવાનું છે. કારે મોણ ચોર થાય એવું તારા ખાલી ઓગરી જ કરવાની છે જીવણિયા.
અરે મને રીત હોય કા.
પછી આગળનું કામકાજ ખરું ને અમે સંભાળી લેવું.
ખાલી પાકા પાયે જીવનલાલ ખલાન ચોર પકડીને આલી દો. એ આ સરપંચ ચોર.
અરે ભણા, ચોર તો મેં સાબિત કરીને મેલ્યો, પણ પેલા પેલા એમને લ્યો કઈ દેવાય તમને.
કોણ છે? કોણ હકે હાલ તો કે સાબિત કરીને મેલ્યો હે ને,
પણ એ ખાલી એના ઉપર આમ શક જ ધાર્યો છે કે આર્યો ચોર છે, પણ એનો જાણે બીજી ચોરી કરે પકડાય પછી કહું.
એટલે હજી બીજી ચોરી કરે તાણે.
હા, તાણે ખબર પડશે.
આ પેલો
એ જીવણિયા, આપણા ખરા ને બીજી ચોરીની વાત નહીં જોવાની. મોડી જે ચોરી કરી છે ને એનું સબૂત હોજી લાય, સબૂત હોજી લાય, એટલે પાક્કો ચોર થઈ જાય ને પછી તો માથામાં ટોલી કરવાની થઈ ને.
અરે ગોમ વચ્ચે ફેરવીએ, ગધાડા પર વરઘોડું કરીએ, બેન્ડ વાજો બોલાવીએ, ગોમની આબરૂ કાઢીએ.
એ ખર્ચો તું કરે બેટ વાજવાનો,
આમ એ તો ખર્ચો તમારે કરવાનો.
તાર કોઈ થોડી જોન લઈ જવા છે એનું.
અમે જીવણિયા જે કરવાને કર ને યાર, ખોટી માથાકૂટ કર્યા ગણ.
અરે ગોમમાં,
ચોર પકડવાનું કીધું પકડીને આલી દે.
અરે ભોણા શેઠ આવી ગયું છે, અમે ચિંતા કરશો નહીં.
એ તારું ઘરનું કામ ખરું ને એક બાજુ સાઈડમાં મેકી દે અને જે કામ આલ્યું છે ને એ કરવાનું કરતા કહી દીધું આ તને જીવણિયા. જો
અરે હાથ નહીં, કાલે ચોર તમારા હાથમાં, તમે ચિંતા કરશો નહીં હો.
ફાઇનલ ને આજની રાત ઊંઘી જઈએ ને,
અરે તમે તારે હુઈ જ જો બે ત્રણ દાડા.
કશો વાંધો નહીં. હેળો
જીવણિયા, ઊંઘ નહીં આવતી એટલે અડીઓ કાઢવી પડે છે
અરે સરપંચ, તમાર કરતા મારે વધારે જાગવાન થાય શક્યો.
રાતી.
અરે રાતે દાડા ચોર પકડવાનું નહીં મારે, તમારે તો ઘેર જઈને ઊંઘી જવાનું.
એટલે જીવનલાલ પકડાઈ જવા ખરો ને ચોર.
અરે ભોણા, એવું નક્કી ના હોય, ચોર છે ટાઈમે ચોરી કરવા આવું ખબર પડે.
જો હસન બે બાજુ નહીં બોલતો જીવણ.
તાણ
જીવણિયા, તું ગમે તે એક વાત ઉપર આ કે તો ચોર હું પકડી પાડ્યો કે તો હજી નજરમાં છે એવું કહી દે.
તમે ચિંતા કરશો, ચોર પકડી પાડે, બસ પકડી
હા પાક્કું,
ફાઇનલ ને
પાડે પાક્કું.
અમારા સિવાય પેલા કોઈને વાત ના કરતો પાછો.
કશો વાંધો નહીં.
અરે તમારા સિવાય કોઈને કહેવાનું નહીં, ગામમાં કોઈને ખબર નહીં પડવા દીધી.
પેલા ખરા જીવણિયા, અમે મેથી પાક આલશું ને પછી ગોમ વાળા પાણીના લાડવા ખવડાવશું.
અરે મેથી પાક આલવો તોય, ગુંદ બંધવો તોય બંધજો તમે તાર.
બધું તૈયાર જ છે, જીલ આયેલું જ છે જીવણ.
અરે કશો વાંધો નહીં, ખાલી ચોર તમારે પકડી આલે.
ભણા, આ જીવણિયાનું કામકાજ ખરું ને બોલો હા, પણ કરી બતાવશે હો.
અમે કરી બતા તાણે ખરું કે અત્યારથી વખોણાય ના.
અને ભણા ચોર પકડી જાય પછી ખેમલાઈઓના મોઢામાં ખરા ને ડૂચા મારી દેવા છે ડૂચા.
પેલા પેલા નહીં, પેલો ચોર પકડેલા ને તાણે જીવણિયાનો વખોણ કરવાનો, એમના વખોણ ના કરતા.
આ સરપંચ ને આવું પણ ખાલી બકાઈ બકાઈ કાઢી મેલવાના. આપણે શું ચોર પકડવો છે? ચોર તો હું જ છું જાતે, આપણે શું ચોર પકડવાની જરૂર છે?
અને તમે તાર તમારી રીતે પકડાય ચોર તો પકડી પાડો, જમ બનાવી એમ તમે તાર. અને જો કે પાછા સેવું કે મેથી બંધવાની છે, આ તમારી દવા કરી છે આ જીવનને, અમુ મજા આવી છે ખરી. હા ખરું ને, આ ચોર પકડાઈ જા ને એ દાડો તો વખો તો છે, પણ આપણા બચીને ફરવું પડશે હમણાં. હમણાં ખરું ને બહાર નહીં પડવાનું. હમણાં ખરું સરપંચ બકાઈ બકાઈ રાખવા પડશે, થોડા પૈસા પડાવવા પડશે. 5000 આલ્યા છે ને, પણ ના હોય તો થોડા પૈસા એવા પણ પડાવવા તો પડશે જ. હા, સમો ડોશી આવશે ને તો પાછી લોહી પીશે, નકર તો ના હોય તો પાણી પાણી પીવું ને પછી થોડા એરંડા સારી નાખું. છોકરો બોલતો બોલતો આવે તો સ, હજે મેળવો નહીં, પારી જ દેવો છે. આ પાછો સેવી વાતો કરતો કરતો જાય છે કે વધારે ખવાઈ ગયો, વધારે ખવાઈ ગયો. તું હોર રાખ. પેલો દોરો આ જીવન પહાણ છે અને આ બીજો દોરો ખરો ને આ જીવન પહાણ જ આવશે. તું હોર રાખ સોમલા. એ નીકળ્યો નીકળ્યો. હજે તો આને પાડી દેવો છે. મારો ભાઈ છે પણ ઓછો નહીં પાછો. ગરમી તો જોર કરે છે, હોનાના દોરા પહેરીને ફરે છે તે. જા જા.
એક નક્કી રાખવાનું કે ગરમીનું વધારે ખાવું નહીં, નકર પશુઓ પાણીની જગ્યા નહીં રાખતા ને એટલે એવું પેટ. બાપા બાપા રે.
અમુ મજા આવી છે. આ હોનાના દોરા પહેરી પહેરીને ગમો ફરતા હતા. અમુક ફરો ગમો ખબર પડે. એક તો રખડતો થઈ ગયો છે, આ બીજો રખડતો થઈ ગયો. અમુ જલ્દી વચ્ચે નીકળી જવું પડશે.
આ શાનના જાસુ હોવાનું મગજ કોમ હાલે છે કે નહીં હાલતું, ખબર પડે છે કે નહીં પડતી? 2 કલાક થયા, 12 વાગે ભાત લેવા મોકલ્યા તા, 1 વગાડ્યો મૂકું હમણાં આવશી હમણાં આવશી, 1:30 વગાડ્યો મૂકું હમણાં હાલ આવશી, 2 વગાડ્યા 2 બોલો તો હજી હોવાનું ઠેકાણું નહીં. મને લાગે છે બીજું કશું નહીં, આ ધડા વગરનું રેદું ભર્યું છે એટલે ઘેર પોળા થઈને ઊંઘી જાય છે. મારા સમાચાર તો લેવા જ પડશે. ઓહન તો શરમ નહીં આવતી, ઓસામ પૂરો પાણીનો બાટલો હંગાતી લઈને ગયા છે. એક સમય ખાવાનું ના મળે તો ચાલે, પણ અત્યારે ઉનાળામાં ગરમી સેવી પડે છે, પાણી વગર માણસને લગી વારે ના ચાલે. ના હોય તો ઘેર જ જવા દે. હા, મને અમે ખબર પડી, આ રહ્યું ને ભાત અને આ પાણીનો બાટલો, આ બીજું કશું નહીં, ધડા વગરનો દારૂ પી ગયા છે એટલે બરોબરનો ચડ્યો છે એટલે પડ્યા છે ભય. આ જો કે ભાત લઈને નીકળ્યા છે મારું. આ હોવાનું ઠેકોણું છે જરાય. આ ઉનાળાનો તો અત્યારે વધારે દારૂ ના પીવાય, નકર સડી દહ તો મોરી દહ મરી, ખબર છે એમ નહીં પડતી. કસ વગરના છે. અમે ઉંમર પાડા. શોમા કાકા, એ શોમા કાકા ઉઠો, અમે તમારા બાપના બગીચામાં ઊંઘી રહ્યા છો, પુંજામાંના ઉભા થો.
ભાત લેવા મોકલ્યા તા કે દારૂ રેડવા મોકલ્યા તા તમને? હોય ના હોય મરી જાઓ તો તમારો બાપો હોય જ નહીં લે, ખબર છે એમ નહીં પડતી? રેડી રેડી બેહી દો છો તે. તમારું એકલોનું વિચારો, બીજોનું તો વિચારો કે ટાઈમ માણસ પૂછ્યો થયો છે, રોટલા બોટલા ખવડાવું.
કેમ ભાત લીધું?
ઓછો પીતા હોય તો પણ, અને પીવો હોય તો વાડીમાં આવીને પીનું ઊંઝી રોકી છે, ખાટલો નહીં.
કેમ પીધો નહીં?
હા
હું તારું ભાત લઈને આવતો હતો ને તે હબ ને બોડા મેં એવું પડે ને તે પાસે મને ખબર નહીં શિકાર હું થયું એવું.
હા હા, ચમક્કા દોરો જોજો.
એ ખેમા, એ ખેમા,
હોય 100% મને વેમ હતું ને એ જ થયું છે મા કાકા. તમે દારૂ નહીં પીધો ને?
એ ખેમા, માર દોરો. પણ મેં તો દારૂ પીધો, કદી પીધો મેં દારૂ?
ચમક, ઓહો, ઢેલું કરી માથામાં મોટું દઈ ઢેલું કરી નાખ્યું છે ને. આ બીજું કશું નહીં, આ મારા હંગાત આ કાર્યોને પેલા લડાઈ કરી, પછી તમારી વાત જોઈ રહ્યા, તમારો ઘા જોઈ રહ્યા કે અમુક હેમલો ખરો ને વાડીમાં ઊંઝી રહ્યો છે ને છોમલો એકલો આવે છે, એટલે આ બધા ભેગા થઈ અને આ શોમા કાકા તમારા ભોડું ફોડી નાખીને દોરો લઈ જાય.
એટલે મારા
છોડવા તો નહીં.
ગેમા આખા વનની મજૂરીને મારો દોરો લઈ ગયો કાર્યો.
હેડો શોમા કાકા, ઈટનો જવાબ પથ્થર થી આલવો છે, તમે હેડો.
હું ના કહેતો કે ના ઝઘડો કરે નહીં.
અરે આજે પૂરો કરી નાખું, આજે પિક્ચર પૂરું છો મા કાકા. એ નહીં કો તો ખેમા મૂર્છન નહીં ગોમાં. હેડો ઉતાવળા.
આ તો હારું થયું તે હું બચી ગયો, મરી ગયો હોય તો.
મારા ઓરસા ચોરીઓ કરતા પેજા પડ્યા છે. જોક આ ધંધા જ રહેશે, મજૂરો કરવા નહીં, લોકો અહીં મજૂરી કરીને કમાણી ભેગું કરી બધું લઈ જવાનું.
એ ખેમા.